પોરબંદરના એસટી ડેપો ખાતે ઈવીએમ ડેમોન્સ્ટ્રેશન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં અહીં આવતા મુસાફરો અને વિદ્યાર્થીઓને ડેમો મારફતે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. લોકસભાની સામાન્ય ચૂંટણી પૂર્વે porbandar જિલ્લામાં ઈવીએમ નિદર્શન કાર્યક્રમો પ્રારંભ કરવામાં આવ્યો છે. આજે પોરબંદરના એસટી ડેપો ખાતે પણ ઈવીએમ નિદર્શન કાર્યક્રમ યોજાયો હતો. એસટી ડેપો ખાતે આવતા વિદ્યાર્થીઓ અને મુસાફરોને ઈવીએમ ડેમોન્સ્ટ્રેશન મારફતે મતદાન અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
મારું નામ કુણાલ થાનકી છે અને મારી અ, આ ચૂંટણી કારગી- કાર- કામગીરી દરમિયાન અ, માસ્ટર ટ્રેનર તરીકે નિમણૂક કરવામાં આવેલી છે. અમે અત્યારે સરકારના સ્વીપ એક્ટિવિટીના ભાગ અંતર્ગત પબ્લિકમાં અવેરનેસ ફેલાય કે કઈ રીતે મતદાન થાય એના માટે વેન અને ઈવીએમ ડેમોન્સ્ટ્રેટ કરવા માટે અત્યારે porbandar શહેર વિસ્તારમાં ફરીએ છીએ અને અત્યારે એસટી ડેપોમાં અમે આવ્યા છીએ અને પબ્લિકને અવેરનેસ માટે ડેમોન્સ્ટ્રેશન કરાવીએ છીએ. આ પાછળ જોઈ શકો છો, આ ઈવીએમ ડેમોન્સ્ટ્રેશન વાન છે. એમાં એક એલઈડી સ્ક્રીન હોય છે કે જે આખી અ, મતદાન પ્રક્રિયાનું અને ઈવીએમ વિશે બધી વિસ્તૃત માહિતી પબ્લિક સુધી પહોંચાડવાનું કામ કરે છે.
ઈવીએમ નિદર્શન વાન મારફતે પણ અહીં આવતા મુસાફરો અને વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. અશોક થાનકી, Gujarat News, Porbandar.